હવે જોઈએ આગળનો પોઈન્ટ, યાની તો પ્રશ્ન કે ત્યાગ એટલે શું? અગર તો ત્યાગ કરવાથી મળે શું? હા, કે ત્યાગ એટલે શું? તો સંત શાસ્ત્રના પ્રમાણ અનુસાર એવું નક્કી થાય કે ત્યાગ એ બે પ્રકારનો ત્યાગ હોય છે. હે, કે બે પ્રકારનો ત્યાગ હોય છે. એક બહારનો ત્યાગ જે બધા જ જોઈ શકે, બીજો ભીતરનો ત્યાગ એ જેને ત્યાગ કર્યો હોય એને પણ ખબર ના રહી હોય. આમ બે પ્રકારના ત્યાગ હોય. પણ એ ત્યાગ ન કરવાની ઈચ્છા હોય તો સાથે સાથે તીવ્ર વૈરાગ્યની જરૂર છે. હા, વૈરાગ થાય પણ ઘડી પૂરતો થાય, સંજોગો પૂરતો થાય. જેમ અગ્નિના સંગ થકી લાખ ઢીલી પડે પણ દૂર થતો હતી એમના એમ થઈ જાય, એમ કોઈ પણ કારણસર ઉપજેલો વૈરાગ ત્યાગ કરાવ પણ વળી પાછો અનુકૂળ સંજોગો મળતો, વાહ વાહ થતો, એ ત્યાગ ત્યાગ રહેતો નથી. હા, ભીતરનો ત્યાગ એને કહેવાય. શાસ્ત્રો તો કહેશે ચિત્ત ત્યાગ વિદુઃ સર્વત્યાગમ. જેના ચિત્તમાંથી, જેના ભીતરમાંથી ઈચ્છાઓ, આસક્તિઓ, પ્રલોભનો, ભય, અગર તો કોઈ પણ વસ્તુ જે જુઓ છો એનો ત્યાગ ચિત્તમાંથી ત્યાગ કરી દઈએ તો વગર ત્યાગે બધું ત્યાગ થઈ જાય. હા, જેમ આપણા મોબાઈલની અંદર ઘણા બધા ડેટા નાખેલા હોય, હવે નવા ડેટા નાખવા હોય તો જૂના ડેટાને ડિલીટ કર્યા સિવાય નવા ડેટા અંદર આવતા નથી. એમ આપણા મસ્તિષ્કમાં જૂના જૂના જેટલી ભૌતિક નશ્વરતા અને ધારણાઓ પડી છે એ બધાય ડેટા એટલે બધું એ મૂળમાંથી જ ભસ્મ થાય, અગર તો ભૂલી જવાય તો એનો સાચો ત્યાગ કહેવાય છે. હા, બહારનો ત્યાગ એવો હોય કે ભીતર વાસના એમના એમ હોય અને બહારનો ત્યાગ કપડો કાઢો, બદલો, અગર તો બીજો પહેરો. હા, દેહ ઉપર કોઈ પણ જાતને શણગારો સજો અગર તો કાઢી નાખો. હા, બહારના લોકો વાહ વાહ કરી છડીઓ પોકાર અગર તો ના પોકાર, પણ સહેજે સહેજ એમ તો થવાનું. હા, કારણ કે એક નાટક કંપનીવાળો રાજા બને તોય સહેજે સહેજ એના દર્પણમાં અગર તો એ ડ્રેસ તરફ જોવો છે કે કેવો લાગુ છું. હા, એને ખબર છે રાજા તો નહીં પણ રાજા જેવો લાગુ છું. એમ ઉપર વેશ અચ્છો બન્યો, બધાથી જુદો પડી જાય એવો, પણ અંદર એ શણગાર અગર તો ત્યાગ અગર તો ગ્રહણ, એની અંદર મોહ ઉત્પન્ન થતો હોય તો એ ત્યાગ ત્યાગ રહેતો નથી, ત્યાગ ત્યાગ કહેવાતો નથી. જો અન્ન પાણી અગર તો બીજું કોઈ પણ ત્યાગ કરવાથી ત્યાગી કહેવાતા હોય તો ઘરમાં કલહ થાય તાણા આપણે 2 દિવસ ખાતા નહીં, હા, એટલે એ અનાજનો ત્યાગ કર્યો એ તામસિક ત્યાગ કહેવાય. સમય જતો પાછો હતો એમના એમ મૂળ મોહ થઈ જશે. એમ કામ ક્રોધ એટલે 5 વિષયો, આસક્તિઓ, ઈચ્છાઓ, ઇન્દ્રલોક પર્યંતની રિદ્ધિઓ સિદ્ધિઓ અગર તો કોઈને પણ મળવાની મેળવી લેવાની ભાવનાઓ અંદર એવી ને એવી જીવતી હોય તો એનો ત્યાગ કહેવાતો નથી. હા, લૌકિક ત્યાગ કહેવાય કદાચ, પણ જ્ઞાનની દ્રષ્ટિએ નશ્વર ભૌતિકતા સદંતર નાશ ના થઈ જાય ત્યાં સુધી ત્યાગ કહેવાય નહીં. કારણ કે એક પાત્રમાં કોઈ પણ વસ્તુ ભરેલી છે અને આપણે બીજી વસ્તુ ભરવી છે તો મૂળ વસ્તુને બિલકુલ ખાલી કર્યા સિવાય નવી વસ્તુ એમાં હમાય નહીં. એમ આપણા અંદર ભીતરમાં જો પરમ ચૈતન્ય પરમાત્માની જરૂર હોય તો પહેલાંની નાખેલી વસ્તુઓ બધી ડિલેટ કરી એટલે મૂળ કાઢી નાખવી પડે, એને જ્ઞાન અગ્નિ દ્વારા ભસ્મ કરી નાખવી પડે. હા, તો જ બીજી વસ્તુ અંદર હમાય. હા, નહીતર અવસર આવે, વાહ વાહ થાય, અગર એવો પ્રસંગ આવી જાય એ વખતે વળી પાછો એમ કે એ આસક્તિઓ ઊભી થાય અને આપણને છેતરી જાય. હે, જેમ ઉનાળાના અગર તો વરસાદની સિઝન વખત આપણે જમીનમાં કોઈ પણ બીજ બોયું હોય એ ભલે દેખાય નહીં, હા, એ દેખાય નહીં, પણ પાણીનો સંગ થતો પૃથ્વીમાં રહેલું કોઈ પણ બીજ એના અનાજ અગર તો વૃક્ષરૂપે આવી જાય છે. એમ આપણા ભીતરમાં પડેલું જે આસક્તિઓનું બીજ ભલે દેખાય નહીં, પણ એવા અનુકૂળ પ્રતિકૂળ સમયે આવી જતો વળી પાછું હતું એવું ને એવું પોંગરી જાય. હા, નહીં જોતા અમે આટલો બધો ત્યાગ કર્યો, હું સમજાવો તમારા મનથી આ વળી આવી જાય, આવી જાય ને આવી જાય. હા, બરાબર. એમ જ્યાં સુધી આપણને વસ્તુઓની પ્રાપ્તિ થઈ નથી, એ પ્રાપ્તિ ન કરવા માટે, હા, આપણે ત્યાગ કર્યો છે. હા, પણ માની લો કે કદાચ એ વસ્તુ પ્રાપ્ત થઈ જઈ તો પછી ત્યાગ ઊભો નહીં રહે, વળી પાછો એ ભોગતા ભાવ આવશે, આવશે ને આવશે. કારણ કે ઉપરથી કદાચ વૈરાગ્ય અથવા તો કોઈ પણ પ્રકારનો વેશ સજીવાની ઈચ્છા થાય, વાળ હોય કાઢી નાખો, વધારી દો, એનાથી કોઈ લેવા દેવા નહીં. હા, ઉપર ઉપરથી લાગે પણ અંદરમાં પહેલાં હું કેવો લાગતો હતો સંસારી તરીકે, હવે હું કેવો લાગુ છું ફલાણી રીતે. હા, એમ અંદરમાં તો હિલચીલ ચાલુ છે, એટલે અંદરની હિલચીલ મટે નહીં ત્યાં સુધી એ ત્યાગ કહેવાય નહીં. કોને ખબર કયા કારણે કર્યો હશે? હા, વર્ણાશ્રમનો અને વણશો વણશો એટલે બગડી જાય. હા, કોઈ પણ પ્રકારના શરીરના કોઈ પણ પ્રકારની ક્રિયાઓ અગર તો પહેરવેશ, હા, એ થકી તો એ ઉપરથી અવળું અવળું પરિણામ આવશે. હા, અને અંતે છેવટે અનર્થ થઈ જવાનો છે. આપણી ધારણાઓ પાર નહીં પડે. જ્યાં જેમ ભોગ છોડ્યા, હા, પણ ભોગવવાની ભાવના તો રહે જ છે. ભ્રષ્ટ થયો જોગ ભોગથી. હા, જેમ દૂધ દૂધ હોય, હા, પણ એ મહી દહીં મહી માખણ, હા, એનાથી હજુ તો અલગ થયું નથી ત્યાં સુધી એ ઘી બગડી જાય પણ મળે નહીં. કારણ કે આપણે દૂધમાંથી દહીં બનાવી, દહીં બનાવીને માખણ કર્યું, પણ જો એમના એમ પડી મૂકો તો એ વસ્તુ તો બગડે બગડે, પણ ઘી એ બહાર આવી શકે નહીં. એમ આ મન કદાચ એ રીતે થાય ખરું થોડાક દિવસ, હા, પણ વળી પાછું લોબા ગાળે એ માર્ગને જો ભૂલી જઈએ, અગર તો અહંકાર ઉત્પન્ન થાય વચમાં, તો ખરેખર માનવ શરીર અગર તો પરમાત્માને મળવાનું મિલન એ બગડે બગડે ને બગડે. હા, ઘડીમાં આપણે કેવા દેખાઈએ, ઘડીમાં આપણે કોઈ દેખાઈએ, ઘડીમાં આપણે ઘણાનો વશ કરીએ, ઘણીવાર આપણે ઘણાને આસક્ત થઈ જઈએ. આ ત્યાગ કહેવાતો નથી. ઘડીમાં સંસારી હોઈએ, ઘડીમાં વનવાસી હોઈએ, ઘડીમાં જટાધારી, લઠાધારી, મઠાધારી હોઈએ અને ઘડીકમાં વળી પાછો યુગોના યુગ અગર તો સમય જાય, તાણ મૂળ જૂનો હગો કોઈ અચાનક મળી જાય તો આપણે એને ઓળખીએ તો છીએ જ કે આ ફલાણા ભાઈ કે મોમા કે કાકા ભત્રીજા છે, તો આ ત્યાગ કહેવાય નહીં. હા, આ ત્યાગ કહેવાય નહીં. ત્યાગ એટલે આપણા શાસ્ત્રો પણ કહેશે કે ચિત્તમાંથી ત્યાગ ના થાય ત્યાં સુધી. અરે ઘણા મહાપુરુષો કહે કે કોઈને પરમાત્માના માટે અમુક અમુક વસ્તુઓનું ગ્રહણ કર્યું છે, હા, તો કોઈને અમુક અમુક વસ્તુઓનો ત્યાગ કર્યો છે. એ ત્યાગ કરે, વૈરાગ કરે, પણ જે વસ્તુ અહોર્નિશ નિત્ય વસ્તુ આપણા જોડે અહોર્નિશ હોય એ વસ્તુ તરફ ફક્ત લમણો કરવાનો છે. આમાં બીજું કશું જ કરવાનું નહીં. આમાં ને આમાં આપણે બિલકુલ આખું માનવ શરીર અવતાર અવસર એળે જાય અને આપણે જે કોઈ કર્યું હોય એ ત્યાગ ત્યાગ ના કહેવાય, ભાવ ભાવ ના કહેવાય. કારણ કે વર્ષે દાડે પડેલો કોંટો તો પોગર્યા વગર રહેવાનો જ નહીં. હા, એમ મૂળમાંથી જેમ કોઈ પણ અનાજ હોય, હા, પણ એને જો તમે શેકી દો, ધાણી બનાવી દો, હા, તો જેમ ડોગેરમાંથી ફોતરું કાઢી નાખીએ, હા, તો એ ફોતરું કદાચ તરે, પણ ચોખો તો એને બાળીને એના મમરો નહીં બનાવી દીધો ત્યાં સુધી તો એ ડૂબશે, ડૂબશે ને ડૂબશે. એમ આપણે જે જાણવાની વાત છે, જેનો પોતાનો અહોર્નિશ ચૈતન્ય પરમાત્માનો આનંદ અગર તો લાવો જે લેવાનો છે, એ આપણી તમામ વાસનાઓ ભંગ ના થઈ જાય ત્યાં સુધી આપણે આ શરીરરૂપી ફોતરાથી ભલે કહેતા હોઈએ કે હું દેહ નથી, પણ ભીતર ભીતરમાં ઊંડે એવું પડેલું છે કે હું વિદેહ તો શું જ, એક નથી તો બીજું તો શું જ. હા, ખરું કે છેવટે છેવટે હું કશું નથી એમ થશે તો પછી હું દ્રષ્ટા સાક્ષી તો શું જ એમ થશે. છેવટે છેવટે જડ વસ્તુ હું નથી, હા, કોઈ પરાઈ વસ્તુ હું નથી, તો ચૈતન્ય સ્વરૂપ હું છું એમ તો થશે, થશે ને થશે. આ વાતોને જ્યાં સુધી દ્વંદ માત્ર એ ટક નહીં, દ્વંદ માત્ર એ રે નહીં, તાણે આપણને ખબર પડે કે હવે ત્યાગ શું અને વૈરાગ શું. હે, વૈરાગ એટલે બહારની વાતોમાં વ્યવહાર વૈરાગ ના આવ્યો તો આપણને જે ગમ્યું છે ભીતરથી અગર તો બહારથી, એ વાતો પ્રત્યે તો આપણને રાગ છે. અને જો રાગ ના કર્યો હોય, રાગ ના દેખાતો હોય, તો એ વસ્તુઓને આપણે અપનાવી પણ ના હોય. જે જે વસ્તુઓ આપણે અપનાવીએ છીએ એ રાગના કારણે છે. પરિણામે એનું પ્રતિભાસિક, એનો સાપેક્ષિત બાબત તો ભીતરમાં હોય, હોય ને હોય. આમ રાગ વૈરાગ, અનુકૂળ પ્રતિકૂળ, હા, હું મારું સર્વસ્વ જ્યારે નછાવર થઈ જાય, ત્યાગ થઈ જાય. અને ત્યાગ કર્યું છે, ઘણા તો કે અમે તન મન ધન ગુરુને આપ્યું છે, આપ્યું હોય તો આ યાદ રહ્યું છે એનું હું? હા, કોઈ કે અમે પંચશીલ પ્રતિજ્ઞાઓનું પાલન કરીએ, ભલે કરો, લાખો વાર વંદન છે. હા, પણ અમે આ છોડ્યું છે એ તો એમના એમ જ છે. હા, એટલે બાહ્ય દ્રષ્ટિથી જાય, પણ અંતરદ્રષ્ટિથી અહંકાર વળી પાછો વારે ઘડીએ ધારણ થાય તો એના માટે એ ત્યાગ ત્યાગ ના કહેવાય. માટે ત્યાગ એને કહેવાય કે તમે જે વસ્તુ ભોગવતા હોય એના ભોગતા ના બનો. હા, જે વસ્તુ છોડતા હોય, હા, એનાથી હું છૂટી ગયો છું એવું ના કરો. હા, છૂટી ગયા હોય તો ધનવાદ છે, લાખોદર છે, અને ભોગવતા હોય તો એ કદાચ ભાગ્યશાળી હશો, કદાચ તો ભોગવી શકાય છે. હા, એમ અહોર્નિશ મારા પરમાત્માની, અગર તો મારા ગુરુની, શાસ્ત્રોની, સંતોની, હા, ઈચ્છા અનુસાર આ બધું થતું હશે, એમાં કોઈ પણ સમયે મારે આનંદિત રહેવું જોઈએ. મારા ગુરુની મરજી એક દિવસે પૂજાબાની થઈ હોય તો એક દિવસે પસારવાની પણ થાય, એક દિવસે બગિયા ઉપર બેહારવાની થઈ હોય તો એક દિવસે જોડા ઉપાડવા બીજાના અગર તો પોતે કરવાની એમ કે પરિસ્થિતિ આવે તો એમ જ સમજવાનું કે આજે મારા ગુરુની મરજી આ રીતે હશે અને ગુરુની મરજીમાં આપણે રાજી રહેવું. તમામ મતને છોડી દઈને ગુરુના મતમાં આપણા બધાય મત નાખી દેવા, એનાથી કાયમનું નિત્ય સુખતા આપણે પ્રાપ્ત છે જ. ઓમ તત્સત પરમાત્માય. સદગુરુ મહારાજનો જય.